બાવીસ સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ howdy Modi કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ હ્યુસ્ટન, ટેક્સાસના એનઆરજી સ્ટેડિયમમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તત્કાલીન અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની હાજરીમાં યોજાયો હતો. આ કાર્યક્રમનું આયોજન ભારતીય અમેરિકન સમુદાય દ્વારા કરવામાં આવ્યું હતું અને પીએમ મોદીએ લગભગ પચાસ હજાર લોકોને સંબોધિત કર્યા હતા. આ ઇવેન્ટને ભારતીય વડાપ્રધાન માટે વિદેશમાં આયોજિત સૌથી મોટી ઇવેન્ટમાંથી એક ગણવામાં આવે છે. howdy Modi નામનો અર્થ તમે કેવી રીતે કરશો અને તમે કેમ છો એમ થાય છે. આ ઇવેન્ટ અમેરિકામાં રહેતા ભારતીયોમાં નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા દર્શાવવાનો હતો. અમેરિકન ભારતીય સમુદાયે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાગ લીધો હતો, જે અમેરિકામાં ભારતીયોની એકતા અને યોગદાનને દર્શાવે છે. યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે આ કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે હાજરી આપી હતી. આ પહેલો પ્રસંગ હતો જ્યારે કોઈ અમેરિકન રાષ્ટ્રપતિએ ભારતના વડાપ્રધાનને જાહેર કાર્યક્રમમાં હાજરી આપી હોય. તેમના ભાષણમાં ટ્રમ્પે Bharat અમેરિકાના સંબંધોની મજબૂતી ઉપર ભાર મૂક્યો હતો અને બંને દેશો વચ્ચે વેપાર અને સુરક્ષાના સહયોગ અંગે પણ ચર્ચા કરી હતી. આ ઇવેન્ટે માત્ર ભારતીય અમેરિકન સમુદાયને એકજૂટ કર્યા ન હતા, પરંતુ વૈશ્વિક મંચ ઉપર ભારતની વધતી ભૂમિકાને પણ પ્રકાશિત કરી હતી. ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ ગુરુ નાનક દેવજીનું અવસાન બાવીસ સપ્ટેમ્બર પંદરસો ઓગણચાલીસના રોજ થયું. ગુરુ નાનક શીખ ધર્મના સ્થાપક હતા. તેમનો જન્મ પંદર એપ્રિલ ચૌદસો ઓગણસિત્તેરના રોજ નાનકા સાહિબમાં થયો હતો. આ જગ્યા અત્યારે પાકિસ્તાનમાં આવેલી છે. તેઓ બાળપણથી જ તેમના ધાર્મિક અને આધ્યાત્મિક વલણ માટે પ્રખ્યાત હતા. તેમના જીવનનો હેતુ ભગવાન પ્રત્યેની ભક્તિ અને માનવતાની સેવા કરવાનો હતો. ગુરુ નાનક દેવજીએ એક ભગવાનની કલ્પનાને મહત્વ આપ્યું. તેમણે લોકોને જાતિ, ધર્મ અને વર્ગના ભેદભાવથી ઉપર ઉઠીને માનવતાની સેવા કરવા પ્રેરણા આપી હતી. તેમણે કર્મ હી પૂજા હેના ઉપદેશ પર ભાર મૂક્યો, એટલે કામ અને સેવા એ જ સાચી પૂજા છે. ગુરુ નાનક દેવજીએ તેમના પ્રવાસ દરમિયાન વિવિધ સ્થળની મુલાકાત લીધી અને તેમના ઉપદેશોનો ફેલાવો કર્યો. તેમણે પંદરસો એકવીસ સુધી ચાર યાત્રા ચક્ર પૂર્ણ કર્યા, જેમાં Bharat, અફઘાનિસ્તાન, પર્શિયા અને અરેબિયાના મુખ્ય સ્થળની તેઓએ મુલાકાત લીધી હતી. આ પ્રવાસને પંજાબીમાં ઉદાસીસ કહેવામાં આવે છે. ગુરુ નાનકે તેમના પુત્રને બદલે તેમના શિષ્યભાઈ લહનાને શીખના બીજા ગુરુ તરીકે પસંદ કર્યા હતા. ગુરુ નાનક તેમની ભક્તિ અને ક્ષમતાથી એટલા પ્રભાવિત થઈ ગયા કે તેમણે તેમના પોતાના ગણીને તેનું નામ અંગદ રાખ્યું અને જ્યારે તેઓ બીજા ગુરુ બન્યા ત્યારે તેમને ગુરુ અંગદ દેવ કહેવામાં આવ્યા. કહેવાય છે કે ગુરુ નાનકે અંગદ દેવજીની સાત વખત પરીક્ષા લીધી હતી અને આ સાત પરીક્ષાઓમાં તેઓ પાસ થઈ અને ગુરુ બન્યા હતા. મનસુર અલી ખાન પટોડીનું નિધન બાવીસ સપ્ટેમ્બર બે હજાર અગિયારના રોજ થયું. તેઓ ભારતીય ક્રિકેટના ઇતિહાસના સૌથી પ્રખ્યાત અને સફળ ખેલાડીમાંના એક હતા. મનસુર અલીનો જન્મ પાંચ જાન્યુઆરી ઓગણીસો એકતાળીસના રોજ ભોપાલમાં થયો. તેઓ ઇફ્તિખાર અલી ખાન પટોડીના પુત્ર હતા, જેઓ પોતે ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન રહી ચૂક્યા છે. પિતાના મૃત્યુ પછી મનસુરને પટોડીના નવાબનું બિરુદ વારસામાં મળ્યું. મનસુર અલીએ માત્ર એકવીસ વર્ષની ઉંમરે ભારતીય ક્રિકેટ ટીમની કપ્તાની સંભાળી અને તે Bharat ટીમના સૌથી યુવા કેપ્ટન બન્યા. તેમણે ઓગણીસો એકસઠ અને ઓગણીસો પંચોતેરની વચ્ચે Bharat માટે કુલ છેતાલીસ ટેસ્ટ મેચ રમી, જેમાં છ સદી અને સોળ અડધી સદી સહિત બે હજાર સાતસો ત્રાણું રન બનાવ્યા. તે જ સમયે પટોડીની કપ્તાની હેઠળ ભારતે ઓગણીસો સડસઠમાં ન્યૂઝીલેન્ડ સામે તેની પ્રથમ વિદેશી ટેસ્ટ શ્રેણી જીતી. મનસુર અલી ખાન આજે પણ ભારતીય ક્રિકેટના સૌથી પ્રતિષ્ઠિત ખેલાડીમાંના એક ગણવામાં આવે છે. બાવીસ સપ્ટેમ્બર સત્તરસો એકતાળીસના રોજ મહાન વૈજ્ઞાનિક માઇકલ ફરાડનો જન્મ બ્રિટનમાં થયો. તેઓ બ્રિટિશ વૈજ્ઞાનિક હતા જેમણે વિશ્વને ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી અને ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન વિશે જણાવ્યું, જે ઇલેક્ટ્રિક મોટર્સ અને ડાયનેમોના ફરાડના સિદ્ધાંત ઉપર કામ કરે છે. ફરાડે રસાયણશાસ્ત્રમાં બેઝિનની ભૂમિકાને મહત્વપૂર્ણ રસાયણ સંયોજનોની પણ શોધ કરી હતી. અઢારસો એકત્રીસમાં માઇકલ ફરાડ દ્વારા ઇલેક્ટ્રિક મેગ્નેટિક ઇન્ડક્શનની શોધ કરવામાં આવી. ફરાડની શોધનો મૂળ સિદ્ધાંત એ હતો કે બદલતા ચુંબકીય ક્ષેત્ર વિદ્યુત વાહકમાં વિદ્યુત પ્રવાહ પેદા કરી શકે છે. તેમણે સાબિત કર્યું કે જ્યારે ચુંબકને વાયરની કોઇલની નજીક લાવવામાં આવે છે ત્યારે વાયરની અંદર ઇલેક્ટ્રિક પ્રવાહ ઉત્પન્ન થાય છે અને ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન કહેવામાં આવે છે. ફરાડે એક સરળ પ્રયોગ દ્વારા આ વસ્તુ સાબિત કરી હતી. તેણે લોખંડની વીંટીની ફરતે તારની બે કોઇલ વીંટાળી. જ્યારે તેણે એક કોઇલમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કર્યો ત્યારે તેણે જોયું કે બીજી તરફ કોઇલમાં પણ વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થાય છે, તેમ છતાં તે પ્રથમ કોઇલ સાથે જોડાયેલો ન હતો. આના પરથી ફરાડે તારણ કાઢ્યું કે ચુંબકીય ક્ષેત્રને બદલતી વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરી શકાય છે. ફરાડની આ શોધે વીજળી ઉત્પાદન ક્ષેત્રમાં ક્રાંતિ લાવી હતી. માઇકલ ફરાડનું પચીસ ઓગસ્ટ અઢારસો સડસઠના રોજ નિધન થયું હતું.
બાવીસ સપ્ટેમ્બર ઓગણીસો એંશીના રોજ ઈરાન અને ઈરાક વચ્ચે ભીષણ યુદ્ધ શરૂ થયું. આ યુદ્ધ લગભગ આઠ વર્ષ સુધી ચાલ્યું અને વીસ ઓગસ્ટ ઓગણીસો અઠ્યાસીના રોજ તે સમાપ્ત થયું. વાસ્તવમાં સત અલ અરબ નદીને લઈને બંને દેશો વચ્ચે ક્ષેત્રીય વિવાદ હતો. આ નદી ઈરાન અને ઈરાકની સરહદ ઉપર વહે છે અને વ્યૂહાત્મક રીતે પણ મહત્વપૂર્ણ છે. આ વિવાદ ઓગણીસો પંચોતેરમાં અલ્જિયર્સ કરાર હેઠળ ઉકેલવામાં આવ્યો હતો, પરંતુ ઈરાકી પ્રમુખ સદ્દામ હુસેને આ કરારને નકારી કાઢ્યો હતો અને સમગ્ર વિસ્તાર પર ઈરાકનો દાવો હોવાનું કહ્યું હતું. તેણે જ ઈરાનને નબળું પાડવા માટે યુદ્ધની શરૂઆત કરી. બાવીસ સપ્ટેમ્બર ઓગણીસો એંશીના રોજ ઈરાકે ઈરાન ઉપર હુમલો કર્યો. ઈરાકી એરફોર્સે ઈરાનની એરબેઝ ઉપર બોમ્બમારો કર્યો અને ઈરાકી સેનાને જમીન ઉપર હુમલો કર્યો અને ઈરાનની સિસ્તાના પ્રાંતમાં ઘૂસણખોરી પણ કરી. શરૂઆતમાં ઈરાકે યુદ્ધમાં કેટલીક સફળતાઓ હાંસિલ કરી અને ઈરાનીનો જમીન ઉપર કબજો કર્યો, પરંતુ ઈરાને તરત જ જવાબી કાર્યવાહી કરી અને ઈરાકી સેનાને પીછેહટ કરવાની ફરજ પડી. લગભગ આ યુદ્ધ આઠ વર્ષ સુધી ચાલ્યું હતું અને આ યુદ્ધ દરમિયાન લાખો લોકો માર્યા ગયા હતા. આઠ વર્ષના સંઘર્ષ પછી બંને દેશોએ સંયુક્ત રાષ્ટ્રની મધ્યસ્થી સાથે ઓગણીસો અઠ્યાસીમાં યુદ્ધ વિરામ પર ના કરાર ઉપર હસ્તાક્ષર કર્યા હતા. વિશ્વ ગેંડા દિવસ દર વર્ષે બાવીસ સપ્ટેમ્બરે ઉજવવામાં આવે છે. આ દિવસનો હેતુ ગેંડાની વિવિધ પ્રજાતિઓના સંરક્ષણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને તેમને લુપ્ત થતા બચાવવાનો છે. વર્લ્ડ રાઇનો ડેની શરૂઆત બે હજાર દસમાં World Wide Fund for Nature દ્વારા દક્ષિણ આફ્રિકામાં કરવામાં આવી હતી. તે સમયે તેનો હેતુ આફ્રિકન ગેંડા ઉપર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવાનો હતો, પરંતુ પાછળથી તે ગેંડાની તમામ પ્રજાતિઓના સંરક્ષણ માટે ઉજવવામાં આવ્યો. વિશ્વ ગેંડા દિવસ સૌપ્રથમ બાવીસ સપ્ટેમ્બર બે હજાર અગિયારના રોજ મનાવવામાં આવ્યો હતો. ગેંડા આજે વિશ્વની સૌથી ભયંકર પ્રજાતિમાંની એક ગણવામાં આવે છે. તેઓ મુખ્યત્વે તેમના શિંગડા માટે શિકાર કરવામાં આવે છે, જેનો ઉપયોગ કેટલાક એશિયન દેશમાં દવાઓ અને સુશોભનની વસ્તુઓ બનાવવા માટે કરવામાં આવે છે. આ કારણોસર ગેંડાની વસ્તી ઝડપથી ઘટી રહી છે. આ ઉપરાંત તેમના કુદરતી રહેઠાણોનો વિનાશ પણ કરવામાં આવ્યો છે, તે માટે જ તેમના અસ્તિત્વ પર મોટો ખતરો છે. ઘણા દેશમાં ગેંડાના શિકાર સામે કડક કાયદા બનાવવામાં આવ્યા છે અને તેમના ઉપર ઝીણવટપૂર્વક નજર રાખવામાં આવે છે. તે જ સમયે ગેંડાને બચાવવા માટે ખાસ પાર્ક પણ બનાવવામાં આવ્યા છે.